સુપ્રીમ કોર્ટે ત્રણેય કૃષિ કાયદાના અમલ પર પ્રતિબંધ લગાવ્યો છે, જેને પગલે વિરોધ કરી રહેલા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. સુરતમાં ખેડૂત સમાજે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ લગાવતા ખેડૂતોનો ઉત્સાહમાં આવી ગયા છે. જહાંગીરપુરા ખાતે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજે પણ પ્રતિક ઉપવાસ કરી આંદોલન કરતા ખેડૂતોને સમર્થન આપ્યું હતું. છેલ્લા 47 દિવસથી કેન્દ્ર દ્વારા લાગુ કરાયેલા ત્રણ કૃષિ કાયદાનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, જેમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાનના ખેડૂતો દ્વારા દિલ્હી બોર્ડર પર વિરોધ કરાઈ રહ્યો છે. ખેડૂતોની કૃષિ કાયદા રદ કરવાની માંગ છે, જેના માટે સરકાર સાથે ચર્ચાઓ પણ થઈ હતી. જો કે ખેડૂતો કૃષિ કાયદો રદ કરવાની માંગ પર અડગ રહ્યા છે. હાલ સુપ્રીમ કોર્ટે કૃષિ કાયદાના અમલ પર પ્રતિબંધ લાગી દેવામાં આવ્યો છે, જેથી સુરતમાં પણ ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. જહાંગીરપુરા ખાતે આવેલ જીનમાં દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી હતી.
રમેશ પટેલ, પ્રમુખ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ. ત્રણેય કાયદાને લઈને આજે ખેડૂતો જે દિલ્હી બોર્ડર પર આંદોલન કરી રહ્યા હતા અને 47 દિવસ ઠંડી વરસાદમાં જે પોતાનું આંદોલન કરી રહ્યા હતા અને સુપ્રીમ કોર્ટે આ તે ત્રણેય કાયદા પર રોક લગાવી છે, એને પહેલાં અમે આવકારીએ છીએ અને ધન્યવાદ કરીએ છીએ કે ભાઈ, ખેડૂતની વાતને સાંભળી છે. અને આ જે આંદોલનના ભાગરૂપે જે 40થી વધારે ખેડૂતો શહીદ થયા છે, એ શહીદોની શહીદી એરે નહીં જાય એની અમે ધ્યાન રાખીશું અને આ જે જીત થઈ છે એ અમે આ શહીદોને અર્પણ કરીએ છીએ. અને આજે સાંજે અમારી 4 વાગે કોર કમિટીની મિટિંગ થશે ને એમાં નક્કી કરવામાં આવશે કે ભાઈ, આંદોલનને કઈ રીતે આગળ ધપાવવું. જ્યાં સુધી ત્રણ કાયદા રદ ન થાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. અને જે આ જે કાયદાની જે ફાયદાની વાતો કરવાવાળા હતા એને સુપ્રીમ કોર્ટે એને ગાલ પર એક તમાચો માર્યો છે કે ભાઈ, ખેડૂત સાચા છે અને ખેડૂતોના આ કાયદા રદ થવા જોઈએ, એટલે એવી જ અમારી માગણી છે.
ગુજરાત ખેડૂત સમાજના આગેવાનોએ એક દિવસના પ્રતિક ઉપવાસ કાર્યક્રમ યોજ્યો હતો. ગાંધી ચિંધ્યા માર્ગે કોરોનાની ગાઈડલાઇનનું પાલન સાથે એક દિવસ પ્રતિક ઉપવાસ પણ કરી વિરોધ નોંધાવ્યો હતો. દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ દ્વારા 5 લાખ પત્રિકા વિતરણ કરાઈ છે અને લોકોને પ્રતિક ઉપવાસમાં જોડાવા પણ અપીલ કરાઈ હતી. Azhar Qureshi, G 24 News.